શ્રાદ્ધ માટે ખૂબ જ ઓછા સમયમાં બની જતી એવી મલાઈદાર ચોખાની ખીર, જે આપણે સિક્રેટ સામગ્રી અને નવી ટ્રીક સાથે બનાવતા જોઈશું. તમે જોઈ શકો છો કે આપણી ખીર કેટલી સરસ ઘટ્ટ દેખાઈ રહી છે. ફક્ત પંદરથી વીસ મિનિટમાં જ આ ખીર તૈયાર થઈ જાય છે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મલાઈદાર ચોખાની ખીર. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ એક બાઉલ લઈશું આપણે, તેમાં થોડું પાણી નાખીશું. આ રીતે થોડું પાણી ઉમેરવાથી દૂધ તળિયે જલ્દીથી નહીં ચોટે. હવે તેમાં આપણે એક લીટર જેટલું દૂધ ઉમેરી દઈશું. હવે ગેસની ફ્લેમ ફૂલ કરી એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે તેને રહેવા દઈશું. હવે મેં અહીંયા અડધો કલાક પહેલાં અડધો કપ જેટલા ચોખાને પલાળી લીધા છે. ટુકડા આવે છે એ તમે લ્યો તો પણ વધારે સારું રહે છે. મેં અહીંયા જે કણકી ચોખા આવે છે એ લીધા છે. આપણે તેને સારી રીતે મસળી આ રીતે તેની કણક કરી લઈશું. આ રીતે કણક કરવાથી ચોખા જલ્દીથી ચડી જાય છે અને ખીર પણ ખૂબ જ ટેસ્ટી બને છે. આ રીતે આપણે તેને મસળી લીધા છે. હવે આપણો દૂધમાં એક ઉફણો આવી ગયો છે, તો તેમાં આપણે ચોખા ઉમેરી દઈશું. હવે મેં અહીંયા ચોખા બધા જ ઉમેરી દીધા છે અને ધીમે ધીમે તેને થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહીશું. આ રીતે કોરમાંથી પણ લેતું જવાનું છે દૂધ.
હવે આપણે અહીંયા એક સિક્રેટ ક્રશ બનાવશું, જેનાથી આપણી ખીર ખૂબ જ મલાઈદાર અને ટેસ્ટી બનશે. તો એના માટે એક બાઉલમાં મેં અહીંયા બે ચમચી જેટલા ચોખાના પૌવા લઈ લીધા છે. માત્ર બે ચમચી જ લેવાના છે. તેને પલાળીને સારી રીતે આપણે ધોઈ લઈશું. હવે મેં અહીંયા દસથી બાર નંગ કાજુ લઈ લીધા છે. તેને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. દૂધને પણ પાછું એકવાર ચલાવી લઈશું. હવે આપણા કાજુનો પાવડર સારો બની ગયો છે, તો તેમાં આપણે બે ચમચી જેટલા જે ચોખાના પૌવા પલાળેલા હતા એ ઉમેરી દઈશું. ત્યારબાદ તેને પણ આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું મિક્સચર તૈયાર છે. આ રીતે બીજી સાઈડ એક પેનમાં મેં અહીંયા બે ચમચી જેટલું ઘી ઉમેરી દીધું છે. ત્યારબાદ તેમાં કાજુ અને બદામ લાંબી લાંબી સ્લાઇસ કરી આપણે તેને એક મિનિટ માટે સાતળી લેવાનું છે. આ રીતે સાતળવાથી કાજુ બદામનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ફક્ત એક મિનિટ માટે જ આપણે સાતળવાનું છે. ઘી સાથે સાતળવાથી તેનો ટેસ્ટ એકદમ અલગ આવે છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણા આ કાજુ અને બદામ સંતળાઈ ગયા છે સરસ. તો હવે આપણે તેને પાછા એક પ્લેટમાં કાઢી લઈશું. બીજી તરફ તમે જોઈ શકો છો કે ચોખા કેટલા સરસ ચડી ગયા છે, એક રસ. તો હવે તેમાં આપણે આ બનાવેલું મિશ્રણ છે એ ઉમેરી દઈશું. કાજુ અને આ રીતે ખીર એકદમ ટેસ્ટી બનશે અને ઘટ્ટ થશે. તમે જોઈ શકો છો કે આ બંને વસ્તુ ઉમેરવાથી આપણી ખીર કેટલી સરસ ઘટ્ટ થઈ ગઈ છે. હવે બીજી બાજુ મેં અહીંયા પેનમાં ખાંડ લઈ લીધી છે. ખાંડને આપણે મેલ્ટ થવા દેવાની છે. માત્ર એકથી બે મિનિટમાં જ આપણી ખાંડ મેલ્ટ થઈ જશે.
ખાંડ આપણી સરસ મેલ્ટ થઈ ગઈ છે, તો હવે આપણે તેને ગેસ બંધ કરી ખીરમાં ઉમેરી દઈશું. આ રીતે ઉમેરવાથી ખીરનો કલર ખૂબ જ સરસ આવશે. તમને લાગશે કે ખાંડમાં આ રીતે ગઠ્ઠા બની ગયા છે, પણ એક જ મિનિટમાં આપણી ખાંડ પાછી મેલ્ટ થઈ જશે અને તેનો કલર તમે જોઈ શકો છો, સરસ બદામી કલર આવ્યો છે આ ખીરનો. હવે આપણે તેને એક મિનિટ સુધી સતત ચલાવીશું, જેથી આ આપણે ઉમેરેલી ખાંડ સારી રીતે મેલ્ટ થઈ જાય. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી સારી રીતે પાછું મિક્સ કરી લઈશું. એમાં આપણે આ સાંતળેલા કાજુ બદામ હતા તેમાંથી અડધા કાજુ બદામ ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણો ખીરનો કલર કેટલો સરસ આવ્યો છે અને કેટલી સરસ ઘટ્ટ આપણી ખીર બની ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ખીરમાં થોડી રીચનેસ લાવવા માટે આપણે તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરી સારી રીતે આપણે મિક્સ કરી લઈશું, જેથી ખીરનો કલર અને ટેક્સચર ખૂબ જ સરસ દેખાવ આવશે. તમે જોઈ શકો છો કે આપણી ખીર કેટલી સરસ ઘટ્ટ બની છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તમે જો ઠંડી ખાવા માંગતા હોય તો થોડી ઠંડી પડવા દઈ ત્યારબાદ આપણે તેને સર્વ કરીશું. હવે એક વાટકો લઈ તેમાં આ ખીર ઉમેરી આપણે તેને સર્વ કરવાની છે. હવે આ ખીરને આપણે સર્વ કરી લઈશું. હવે તેના પર આ બધા કાજુ બદામ છે તે ઉપરથી આ રીતે ગાર્નિશ કરી દઈશું.
તૈયાર છે આપણી સરસ મજાની એકદમ ઘટ્ટ મલાઈદાર ખીર. એને તમે ઓછા સમયમાં ખૂબ જ ઝડપથી બનાવી શકો છો. આપણી ખીરનો કલર તમને દેખાઈ રહ્યો છે, કેટલો સરસ બ્રાઉન આવ્યો છે. તમે જો આ રીતે બ્રાઉન કલર નહીં અને વ્હાઈટ કલર કરવા માંગતા હોય તો તમારે ખાંડને મેલ્ટ નથી કરવાની, ખાંડ એમનેમ જ ઉમેરી શકો છો. આવી જ અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવી રેસીપી સાથે.